પુણા ગામની એક 15 વર્ષની કિશોરી સાથે તેની પાડોશમાં જ રહેતા બે નરાધમો દ્વારા અલગ અલગ સમયે બળાત્કાર ગુજારી ગર્ભવતી કરવાની ઘટના સામે આવી છે. જેમાં પેટના દુખાવા સાથે તબીબો પરીક્ષણ માટે ગયેલી કિશોરીને 2.5 માસનો ગર્ભ હોવાનું પણ સામે આવ્યું છે. જેમાં હોસ્પિટલના તબીબે જ પોલીસને આ ઘટના બાબતે જાણ કરતા ગુનો નોંધવામાં આવ્યો હતો. જેમાં પોલીસે એક નરાધમની ધરપકડ કરી છે.
પૂણા પોલીસ દ્વારા મળેલી માહિતી મુજબ પૂણા ગામમાં રહેતી 15 વર્ષીય કિશોરી સાથે તેની પડોશમાં રહેતા જ અજય સોનીએ તેની સાથે મિત્રતા કેળવી હતી. આરોપી અજય સોની કિશોરીને મિત્રતાના નામે ભોળવીને એક હોટલમાં લઈ ગયો હતો, જ્યાં નરાધમ અજય સોનીએ કિશોરી સાથે બળાત્કાર ગુજાર્યો હતો. તેના થોડા સમય બાદ નરાધમ અજય સોની આ ઘર ખાલી કરીને શહેરમાં અન્ય સ્થળે રહેવા જતો રહ્યો હતો. આરોપી અજય સોનીના જવા બાદ તે રૂમમાં યુસુફ શેખ નામનો શખ્સ ભાડેથી રહેવા આવ્યો હતો. નરાધમ યુસુફ શેખે પણ કિશોરીને રૂમમાં બોલાવી પરિચય કેળવ્યો હતો. જોકે નરાધમ યુસુફ શેખે પણ કિશોરી પર વારંવાર રેપ ગુજાર્યો હતો. એક દિવસ અચાનક કિશોરીને પેટમાં દુખાવો થતાં પરિવાર તબીબ પાસે તપાસ માટે હોસ્પિટલ ગયો હતો, જ્યાં તેણે 2.5 મહિનાનો ગર્ભ હોવાનું સામે આવ્યું હતું. ડોક્ટરે પોલીસને પણ જાણ કરી હતી. પરિવારે કિશોરીને પૂછતા બંને નરાધમોનો ભાંડો ફૂટી જવા પામ્યો હતો. બંને નરાધમ મજૂરી કરે છે. પૂણા પોલીસે અજય સોની અને યુસુફ અહેમદ શેખની સામે બળાત્કાર અને પોસ્કો હેઠળ ગુનો નોંધી નરાધમ યુસુફની ધરપકડ કરી છે. જ્યારે અન્ય અજય સોની હાલ અન્ય સ્થળે રહેતો હોય તે હાથમાં ન આવતા તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.